મોતીવાડા હાઇવે પર શિક્ષિકાની મોપેડને અજાણ્યા વાહને ટક્કર મારતા મોતને ભેટી. પારડી અભિનવ પાર્ક ખાતે રહેતી શિક્ષિકા વાપી ચણોદ સ્કૂલમાં ફરજ પર જવા નીકળતા નડ્યો હતો અકસ્માત. પારડી શહેરમાં રહેતી અને વાપી સ્કૂલમાં ફરજ બજાવતી શિક્ષિકા બુધવારના રોજ વહેલી સવારે મોપેડ પર સવાર થઈ વાપી સ્કૂલ પર ફરજ પર જઈ રહી હતી. આ દરમિયાન મોતીવાડા નેશનલ હાઈવે નંબર 48 પર અજાણ્યા વાહને શિક્ષિકાને મોપેડને ટક્કર મારતા શિક્ષિકાને ગંભીર ઇજા પહોંચી હતી, જેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પારડી શહેરમાં અભિનવ પાર્ક ખાતે પરિવાર સાથે રહેતી અને વાપી ચણોદ ખાતે આવેલી વિનર્સ ઇંગ્લિશ સ્કૂલ ખાતે શિક્ષિકા તરીકે ફરજ બજાવતી પાયલ રાધાકૃષ્ણ દત્તા, ઉંમર વર્ષ 35, આજરોજ બુધવારના વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ પોતાની મોપેડ નંબર GJ 15 DQ 5552 લઈને વહેલી સવારે વાપી સ્કૂલ ખાતે ફરજ પર જવા ઘરેથી નીકળ્યા હતા અને તેઓ મોતીવાડા નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થતા હતા, ત્યારે કોઈ અજાણ્યા વાહને પોતાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી શિક્ષિકા પાયલની મોપેડને ટક્કર મારી હતી. આ અકસ્માત સર્જાયા બાદ અજાણ્યો વાહન ચાલક વાહન લઈ ફરાર થઈ ગયો હતો. બીજી તરફ મોપેડ સવાર પાયલ ગંભીર રીતે ઘાયલ બનતા ત્યાંથી પસાર થતા કોઈકે રાહદારીએ 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી, પરંતુ પાયલને સારવાર મળે તે પહેલાં તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ શિક્ષિકા મહિલાનો 5 વર્ષનો બાળક હોય તેમનું અકસ્માતમાં મોત નીપજતા માસૂમ બાળકે નાની વયે માતાની છત્રછાયા ગુમાવી છે, જેને પગલે તેના પરિવારમાં ભારે ગમગીની ફેલાઈ જવા પામી હતી.